ઓમ નમઃ શિવાય. દર્શક મિત્રો, શ્રાવણ મહિનાના આ મંગલ સમયની આપ સૌને શુભકામનાઓ. શ્રાવણ મહિનો હવે ધીરે ધીરે અંત તરફ જઈ રહ્યો છે અને જેમ જેમ એ અંત તરફ જઈ રહ્યો છે તેમ તેમ શિવ ભક્તિનું ઘોડાપુર આપણામાં ઉમટતું જાય છે. ક્યારેક મનમાં એવો વિચાર આવે છે કે આ શ્રાવણ મહિનો ચાલ્યા જ કરે તો કેવું સારું, કેટલો સરસ સમય પસાર થાય. એ ભોળિયા શંભુની સાનિધ્યમાં આધિ વ્યાધિ ઉપાધિના ત્રિવિધ તાપોને વિસારીને ભક્તિમાં રમમાણ થઈ જવાય છે, ખરું દોસ્તો? આજ તો જીવનનું સત્ય છે. સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ, સત્ય હી શિવ હૈ, શિવ હી સુંદર હૈ. આ રાધા મોહન સ્મરણમ, સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ. સત્ય હી શિવ હૈ, શિવ હી સુંદર હૈ. આ રાધા મોહન શરણમ, સત્યમ શિવમ સુંદરમ. સત્ય, એક જ સત્યને અનુસરીએ તો તરી જવાય. એક વાર્તા આવે છે. અમે પ્રાથમિક શાળામાં પાંચમા કે છઠ્ઠા ધોરણમાં હતા ત્યારે અમારા પાઠ્યપુસ્તકમાં આવતી. એ ગામમાં એક સંત આવે છે, એમનો સત્સંગ ચાલે છે અને સત્સંગની પૂર્ણાહુતિ પ્રસંગે સંત કહે છે કે તમે આટલા દિવસ આ બધું સાંભળ્યું તો એમાંથી કંઈક તો ગ્રહણ કર્યું હશે તમે, તો આજે મારે તમારી પાસે એક એવું પ્રણ, એક એવા સોગંદ લેવડાવવા છે કે હું મારી અમુક કુટેવને છોડીશ. એક પછી એક ઊભા થઈને ઈશ્વર સાક્ષીએ, તમારા અંતરાત્માની સાક્ષીએ તમારે મને કહેવાનું છે.
કોઈ ઊભું થયું, એને કહ્યું કે હું બહુ ચા પીવું છું, હું ચા છોડી દઈશ. કોઈકે કહ્યું કે હું વેપાર કરું છું પણ એમાં મારા કાટલાને ત્રાજવાથી છેતરપિંડી કરું છું, આજથી બંધ. આમ બધાએ કંઈક ને કંઈક પોતાનો અવગુણ છોડવાની વાત કરી. એક વ્યક્તિ ઊભો ના થયો. તો એને પેલા સંતે પૂછ્યું કે ભાઈ, તે કશો તારામાં અવગુણ છે જ નહીં? એણે કહ્યું કે ના બાપજી, ઘણા છે અવગુણ તો મારામાં, પણ હું તો ચોર છું, ચોરી કરું છું. હવે જો હું અવગુણ તરીકે ચોરી છોડી દઉં તો ભૂખે મરું, એટલે હું શું છોડું? તો પેલા સંત પુરુષે કહ્યું કઈ નહીં, તારે કશું છોડવું નથી, તું કંઈક અપનાવવાનું વ્રત લે, તું છોડીશ નહીં, તું કશુંક અપનાવ એવું વ્રત લે. તો કે હું શું એવું વ્રત લઉં, હું શું અપનાવું કે જેનાથી મારા આત્માનું કલ્યાણ થાય? ત્યારે બહુ વિચારને અંતે સંત પુરુષે એને કહ્યું કે કઈ નહીં, તું એવું એક વ્રત લે કે હું હંમેશા સાચું બોલીશ. ચોરને વિચાર આવ્યો કે આમાં કંઈ ગુમાવવાનું નથી, આમાં તો સાચું બોલવાનું, એમાં શું ગુમાવવાનું? એટલે એ કે સારું, આજથી હું વ્રત લઉં છું કે આજથી હું જુઠ્ઠું નહીં બોલું, સાચું બોલીશ. પેલા સંત પુરુષે એનું નામ પાડ્યું સત્યવ્રત. એટલે એને યાદ રહે કે મેં આ વચન લીધું છે કે આજથી તારું નામ સત્યવ્રત રહેશે. હવે તું તારે જે તારો કરતો હોય કર્યા કર, આ વ્રત બરાબર પાળજે. હવે બન્યું એવું કે એક દિવસ એને રાજમહેલની તિજોરીમાં, તોશાખાનામાં ચોરી કરી. જાત જાતના ઘરેણા, ભાત ભાતના આભૂષણો, સોનું, ચાંદી, હીરા, મોતી, અનેક વસ્તુઓ એમાં જોઈને અધધધ થઈ જવાય. એક નાનકડી ડાબડી એણે ખોલી તો એમાં ચાર રત્ન હતા. એને વિચાર કરે ડાબડી જ ગજવામાં સેરવી દઉં, આટલું આટલું બધું લઈ જવા કરતા રત્નો ખૂબ તેજસ્વી લાગે છે. પછી એને વિચાર કર્યો કે મારે આટલા બધાનું શું કામ છે? એટલે એણે એમાંથી એક જ રત્ન લીધો ને બાકી ડાબડી મૂકી.
નીકળી ગયો બહાર. બહાર નીકળતો હતો ત્યારે રાત્રિચર્યા કરવા રાજા નીકળેલા, ત્યારે સામા મળ્યા. એને પડકાર્યો પેલા ચોરે કે ખબરદાર, કોણ છે? એને તો સાચું બોલવાનું વ્રત હતું. એને કે હું ચોર છું. તો કે કેમ આવ્યો હતો? કે ચોરી કરવા આવ્યો હતો. ક્યાં ચોરી કરી? કે રાજમહેલની તમારા તોશાખાનામાં. શું ચોર્યું? તો કે એક રત્ન ચોર્યું. ક્યાં છે રત્ન? તો કે આ રહ્યું. એને બતાવ્યું. તું ક્યાં રહે છે? તારું નામ, સરનામું? મારું નામ સત્યવ્રત અને આ મારું સરનામું. સારું, રાજા કે જાઓ. બીજા દિવસે દરબાર ભરાયો ત્યારે રાજાએ પ્રધાનજીને કહ્યું કે પ્રધાનજી, મને આપણા જાસૂસોએ ખબર આપી છે કે આપણા રાજ્યની જે તોશાખાનું છે એમાં ચોરી થઈ છે, તો તમે જરા તપાસ કરી આવો અને અહેવાલ આપો શું થયું છે. પ્રધાનજી ગયા, જોયું બધું એમનું એમ હતું. એક ખાલી પેલી ડબ્બી એમણે જોઈ ખોલીને, તો એ કારણ કે હમણાં જ જયપુર ગયા હતા મહારાજાની સાથે, ત્યારે જ આ રત્નો ખરીદ્યા હતા. એમણે જોયું તેમાં ચારના બદલે ત્રણ જ રત્નો હતા. મનોમન એમને લાગ્યું આ ચોરે મૂરખનો સરદાર લાગે છે, લઈ ગયો તો આખી ડબ્બી લઈ ગયો, ચારે રત્નો તો શું જવાનું હતું. એટલે બાકીના ત્રણ એમણે પોતાના ગજવામાં સેરવી દીધા, ડબ્બી મૂકી દીધી. પાછા ગયા, જઈને રાજાને અહેવાલ આપ્યો કે બીજું તો કંઈ નથી ચોરાયું, પણ પેલા આપણે ચાર રત્નો જે જયપુરથી લાવ્યા હતા એ કોઈ લઈ ગયું છે. અચ્છા, તરત રાજાનો હુકમ છૂટ્યો કે આ ચોરને પકડો. હવે પેલો ચોર તો એવી જગ્યાએ રહેતો હતો કે બહાર નીકળે જ નહીં અને દિવસભર આરામ કરે, રાત્રે ચોરી કરવા જ નીકળે. રાજના ગુપ્તચરો પકડી શક્યા નહીં. બધા પ્રયત્નો નિષ્ફળ ગયા હતા. રાજાએ કહ્યું કે આ સરનામેથી આ માણસને પકડી લો. સત્યવ્રતને પકડીને લઈ આવે. રાજા સામે ઉભો કર્યો. રાજા કે કોણ છે તું? કે હું ચોર છું. શું કરે છે? કે ચોર શું કરે? ચોરી કરું છું. નામ શું તારું? સત્યવ્રત. સત્યવ્રત કેમ નામ રાખ્યું છે? કે મેં પ્રણ લીધું છે કે સાચું જ બોલું. અચ્છા, તે છેલ્લે ચોરી ક્યાં કરી હતી? કે તમારા તોશાખાનામાં. શું ચોરી? તો કે એક રત્ન, એક ડાબડીમાં ચાર રત્ન હતા, એમાંથી એક મેં ચોર્યું. તો કે પ્રધાનજી તો એમ કે છે અમારા કે ડાબડીમાં એકેય રત્ન નથી, ચારે ચાર ચોરાઈ ગયા છે. કે સાહેબ મેં એક જ લીધું છે રાજાજી, અને મારે જૂઠું નહીં બોલવું એવું વ્રત છે, મેં આ સત્પુરુષના સામે વ્રત લીધું છે, મારે જૂઠું બોલવાનું કોઈ કારણ નથી. હું એક કહી શક્યો, એમ ચાર લીધા તો ચાર પણ કહી શક્યો હોત. સારું, બેસો. મેં એક બાજુ બેસાડી દીધા ચોરને.
એમણે પ્રધાનજીને કહ્યું, તમે પણ બેસો. પ્રધાનજી બેસાડ્યા. પછી સેનાપતિને કહ્યું કે સેનાપતિ, તમે હવે પ્રધાનજીના ઘરે ઝડતી લો. પ્રધાનજી તો હક્કા બક્કા થઈ ગયા. રાજાએ એમના મોઢાના ભાવ કરી ગયા કે આ ચોર કી દાઢી મેં તિનકા જેવી વાત છે. અને પ્રધાનજીની ઘરની ઝડતી લેતા પેલા ત્રણ રત્નો ત્યાંથી મળી. ત્યારે રાજાએ ચુકાદો સંભળાયો કે હું આજથી, તમને તો કોઈ કમી નહોતી, મહેલ જેવું મકાન છે, રાજસેવકો છે, બધું જ છે, સારો એવો દરમાયો મળે છે, માન અકરામ છે, તમે કેમ ચોરી કરી? માટે આજથી તમને હું આજીવન કેદની સજા કરું છું અને આ સત્યવ્રતને આ રાજના પ્રધાન તરીકે નિમું છું. સત્યવ્રત કે બાપજી, અમારું કામ નહીં પ્રધાન થવાનું, મને તો કશું નથી આવડતું. કે ભલે, તને જે આવડે છે ને એ બીજા કોઈ નથી આવડતું, માટે આજથી તું પ્રધાન. તો એકમાત્ર સાચું બોલીશ એવું બોલવાનું વ્રત લઈને એક ચોર તરી ગયો, ચોરમાંથી પ્રધાન થઈ ગયો. તો આપણે તો ભગવાનની પાસે આખો મહિનો વ્રત પૂજા કરીએ છીએ, સાચા દિલથી કરીએ તો કેટલું બધું આપણને પુણ્ય મળે, નહીં? પણ આપણામાં ભિખારી વૃત્તિ છે ને, એને દબાવી દેવાની. શિવ આમે ભભૂતિ ચોળનારો દેવ છે, સ્મશાનનો દેવ છે, વૈરાગ્યનો દેવ છે. એની ભક્તિમાં રાગ ના હોય, માગણી ન હોય, વગર માગે આપે તે શિવ. તો ચોક્કસ કરજો. તમારા મિત્ર ડોક્ટર જયનારાયણ વ્યાસને હવે રજા આપશો. ધન્યવાદ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.